બનાસકાંઠા જિલ્લા વિભાજન, વાવ થરાદ જિલ્લો અલગ થતા ધાનેરામાં સૌથી વધુ આક્રોશ જોવા મળી રહ્યો છે. હજુ પણ ધાનેરામાં લાગેલી આગ નથી ઓલવાઈ રહી અને આ બાબતે ધાનેરાના અપક્ષના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો જાણીશું.
નમસ્કાર. ધાનેરા તાલુકાને હું અપીલ કરું છું કે આપણે સૌ જાણીએ છીએ કે ધાનેરા તાલુકાને થરાદ જિલ્લાની અંદર ભેળવી દેવામાં આવ્યો છે અને આપણે સૌને બનાસકાંઠામાં રહેવું છે અને આપણે એના માટે કરીને છેલ્લા 15 દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌ આગેવાનો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને ધાનેરાની પ્રજાનું આવનારા સમયમાં કયા જિલ્લામાં રહેવાથી ભલું થાય એ પ્રકારની પબ્લિકની જે વાત છે, એ પબ્લિકની વાત કરવા માટે કરીને અલગ અલગ પ્રોગ્રામો પણ આપ્યા, પરંતુ હજુ સુધી આપણને જ્યારે કોઈ રિઝલ્ટ મળ્યું નથી, તો એ માટે કરી અને આવનારા સમયની અંદર આપણી ભવિષ્યની પેઢી માટે કરીને અને આપણે સૌ બનાસકાંઠા જિલ્લા સાથે સંકળાયેલા છે, એ સામાજિક હોય, શૈક્ષણિક હોય, હોસ્પિટલાઇઝ માટે કરીને હોય કે અલગ અલગ વ્યવસ્થા માટે વર્ષોથી બનાસકાંઠા સાથે સંકળાયેલા છીએ, ત્યારે આપણી આપણી પ્રજા માટે અને આપણા સૌના હિત માટે ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌએ સાથે મળી અને જે નક્કી કર્યું છે કે 21 તારીખ અને જાન્યુઆરી મંગળવાર બપોરે 12 વાગે મામા બાપજીના મંદિરની સામે આપણી જન આક્રોશ મહાસભાના સ્વરૂપે સરકારને આપણી વાત પહોંચાડવા માટે આપણે સૌ જ્યારે મળવાનું છે, ત્યારે આપ સૌને સમગ્ર ધાનેરાનું હિત જેનામાં સમાયેલું છે, સમગ્ર ધાનેરાની પ્રજાને હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ આપના સાધનોની વ્યવસ્થા કરી અને વધુમાં વધુ સંખ્યા સાથે આ મહાસભાની અંદર જન આક્રોશ સભામાં આપણે જોડાઈએ. તમામ સામાજિક સંગઠનો હોય, અલગ અલગ સંસ્થાઓ હોય, અલગ અલગ એસોસિએશનો હોય, એ તમામે તમામ ધાનેરા શહેરમાં રહેતા પણ તમામે તમામ પ્રજાજનોને મારી નમ્ર અપીલ છે કે આપણે કોઈના માટે નહીં, પણ આપણે આપણા પોતાના હિત માટે કરી અને આ જાહેર સભાની અંદર જોડાઈ અને સરકારને આપણી વાત રજૂ કરવા માટેનું કામ કરીએ. એ જ અસ્તુ. ભારત માતા કી જય.